કાળુભાઈ ને બધા અમારા બધા રાજકીય બધા. પણ જ્યારે હું શરૂઆત કરી મેં અહીંયા આગળ ઇલેક્શન લડવાની, તારે તરુણનગર સોસાયટી અને તરુણનગર સોસાયટીના વોટ લગભગ મુકેશભાઈને ખબર હોય તો લગભગ 600 જેવા વોટ હશે એકલા આ જ સોસાયટીના. એટલે એક જ સોસાયટી એવી કે ભાઈ અમારા બધા એક જ મત અમારા બધાયનું કે ભાઈ ભૂપેન્દ્રભાઈ વોટ આપવાનો, એટલે અમારા આખી સોસાયટી એક થઈ. અને જ્યારે જ્યારે મારે મતદાન કરવાનું થયું છે ત્યારે એક મતે આપ્યું છે અને તમારો એ મત, એક મત આજે મને CM સુધી પહોંચાડ્યો છે. નહીતર કાળુભાઈ ને બધા અમારા બધા રાજકીય બધા.